હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર છવ્વીસ, એટલે કે આજે ગાંધી જયંતિ છે. તો મિત્રો, તમને સૌને ગાંધી જયંતિની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ છસો સાઠ રૂપિયા છે. તો હવે જોઈએ ડુંગળી સુકલ. જે સુકલ ડુંગળીના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો સાઠ રૂપિયાથી લઈ નવસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી લીલી. જે લીલી મગફળીના ભાવ છે વીસ કિલોના જે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. બસ, તો આજે રાજકોટ યાર્ડમાં આટલા જ જોઈએ આપણે. બાકી આજે અમાસ હતી એટલે અમાસના દિવસે રાજકોટ યાર્ડમાં હરાજી બંધ રહે છે, એટલા માટે બીજા બકલાના ભાવ આજે નથી આવ્યા. તો આટલું જ બસ. તો મિત્રો, જો તમારે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં દરરોજને માટે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.